નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીમાં કયા પ્રકારના ફૂગનાશક દવાનો ઉપયોગ કરવો અને કઈ એવી સારી કંપની છે કે આપણે જે ફૂગનાશક છે તેનું આપણે લઈ અને સ્પ્રે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઘણા ખેડૂતો જે ફૂગનાશક દવાઓનો આપણે અલગ અલગ કંપનીઓનો આપણે સ્પ્રે કરતા હોય છે, પરંતુ ઘણા ખેડૂતોને જે ફૂગનાશક હોય છે તે કંટ્રોલ થતું નથી અને જે લાસ્ટમાં મગફળીની અંદર ફૂગ આવે છે અને આપણે એક મોટું નુકસાન જોવા મળતું હોય છે અને તેમાં આપણે ખર્ચો પણ વધારે કરી ચૂક્યા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આજે અમે તમને એવી ફૂગનાશક વિશે વાત કરીશું કે જો તમે એનો સ્પ્રે કરશો તો મગફળી જ્યારે આપણે લાસ્ટ સુધી ઉપસે ત્યાં સુધી આપણે એક સારું રિઝલ્ટ તેમાં મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે જે બાયર કંપનીના ત્રણ સારા એવા ફૂગનાશક વિશે વાત કરીશું. તો પહેલું જે આવે છે તે બાયર કંપનીનું ફોલિક્યુર આવે છે. જો આપણી મગફળી જ્યારે 30થી 35 દિવસની મગફળી થાય ત્યારે આપણે જે ફોલિક્યુર છે તેનો સ્પ્રે કરી શકીએ અને તેની અંદર કન્ટેન્ટ tebuconazole 25% EC ફોર્મમાં આવતું હોય છે. અને આપણે જો ફોલિક્યુરથી પણ એક સારી દવા જો આપણે વાપરવી હોય તો બાયર કંપનીનું જે બોનસ આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. તેની અંદર આપણે tebuconazole 38.9% આવતું હોય છે, પરંતુ તે એસસી ફોર્મમાં આવતું હોય છે અને જે આપણે ફોલિક્યુર છે તે tebuconazole 25% EC ફોર્મમાં આવતું હોય છે, પરંતુ જે tebuconazole 38.9% જે બોનસમાં એસસી ફોર્મમાં આવે છે તો પૂરેપૂરી મગફળીની અંદર જે એસસી ફોર્મમાં આવે છે તે કન્ટેન્ટ ફેલાઈ જતું હોય છે. તેથી આપણે ફોલિક્યુર કરતાં ઓછું જો તમારે આપવું હોય તો બોનસ તમે આપી શકો છો. અને ત્યાર પછી ત્રીજી દવા વિશે વાત કરીએ તો તે છે બાયર કંપનીનું NATIVO. ખેડૂત મિત્રો, આપણે NATIVO ઘણા ખેડૂત છે તે શિયાળુ પાક આપણે જીરું હોય તેની અંદર પણ ઉપયોગ કર્યો છે, તો નેટિવોનો પણ એક ઉપયોગ આપણે જે મગફળી છે તેની અંદર કરી શકીએ અને તેમાં પણ એક સારું રિઝલ્ટ આપને મળેલું છે. તો જો તમારે NATIVO આપણે આપવું હોય તો તેમાં કન્ટેન્ટ tebuconazole 50% પ્લસ ડાયફોક્લોસ્ટ્રોબિન 25% WG ફોર્મમાં આવતો હોય છે. એટલે કે આ જે દવા આવે છે NATIVO તે પાવડર ફોર્મમાં આવતું હોય છે અને આની અંદર આપણે કન્ટેન્ટ બે મળેલા છે. તો ખાસ કરીને જે ફોલિક્યુર છે તેનાથી ઓછું જો તમારે આપવું હોય તો બોનસ છે અને તેનાથી ઓછું આપવું હોય તો NATIVO છે. તો ખાસ કરીને જે આ ત્રણ દવા છે તેમાંથી તમે કોઈ પણ એક દવાનો સ્પ્રે કરી શકો છો અને આપણે જે બાયર કંપની છે તે પણ એક સારી કંપની અને સ્ટાન્ડર્ડ કંપની છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે સિજન્ટા કંપનીની અંદર જો આપણે સ્પ્રે કરવો હોય ફૂગનાશકમાં તો આપણે કઈ કઈ દવાનો સ્પ્રે કરી શકીએ. પહેલી દવા વિશે વાત કરીએ તો જે સ્કોર આવે છે તેનો ઉપયોગ તમે મગફળીની અંદર કરી શકો છો.
તેની અંદર કન્ટેન્ટ ડાયફોકોનાઝોલ 25% EC ફોર્મમાં આવતું હોય છે. તો ખેડૂત મિત્રો, જે સ્કોર છે તેનું રિઝલ્ટ પણ એક સારું અને બેસ્ટ મળેલું છે. ત્યાર પછી આપણે બીજી દવા વિશે વાત કરીએ તો સિજન્ટા કંપનીનું જે Tilt નામથી આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેની અંદર કન્ટેન્ટની વાત કરીએ તો પ્રોપિકોનાઝોલ 25% EC ફોર્મમાં આવતું હોય છે. તો જે આપણે સ્કોર છે તેનાથી ઓછું આપણે Tilt જે આવે છે તે ગણાતું હોય છે. અને ત્યાર પછી ત્રીજી દવા વિશે વાત કરીએ જે સિજન્ટા કંપનીની જ છે, તો તે છે એમિસ્ટાર ટોપ. ઘણા ખેડૂતોએ જે એમિસ્ટાર ટોપ છે તેનો ઉપયોગ જરૂરથી કર્યો હશે, કારણ કે જે એમિસ્ટાર ટોપ છે તે પોપ્યુલર દવા છે, એટલે કે ઘણા ખેડૂતોએ આ દવાનો ઉપયોગ કર્યો છે અને આનું રિઝલ્ટ આપને બેસ્ટમાં બેસ્ટ સારામાં સારું મળેલું છે. તો જો આના કન્ટેન્ટની વાત કરીએ તો તેની અંદર એઝોક્સીટ્રોબિન 18.2% આવતું હોય છે અને ડાયફેકોનાઝોલ 11.4% SC ફોર્મમાં આવતું હોય છે. તો આ જે એમિસ્ટાર ટોપ છે તેનો ઉપયોગ આપણે જરૂરથી કરવો જોઈએ. ત્યાર પછી આપણે ત્રીજી કંપની જે BASF company છે તેની ફૂગનાશક દવા વિશે વાત કરી લઈએ. તો ખેડૂત મિત્રો, તેની અંદર પહેલાં આપણે ઓપેરા આવતું હતું તે અત્યારે બંધ થઈ ગયું છે અને ઘણા એગ્રોની અંદર હજી પણ તે મળતું હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, જો તમને ઓપેરા ના મળતું હોય તો આપણે એક બીજી દવા છે તેનો ઉપયોગ તમે કરી શકો છો અને તેનું રિઝલ્ટ એક સારામાં સારું મળેલું છે. તો ખેડૂત મિત્રો, આપણે તે દવા વિશે વાત કરી લઈએ તો તે છે પ્રાયક્ષર. ખેડૂત મિત્રો, પ્રાયક્ષરનો ઉપયોગ તમે જરૂરથી કરવો જોઈએ અને આનું રિઝલ્ટ ખૂબ જ સારું મળેલું છે. પ્રાયક્ષરની અંદર કન્ટેન્ટની વાત કરીએ તો પાયરાક્લોસ્ટ્રોબિન અને ફુલેક્સાપાયરેટ આ બે કન્ટેન્ટ તેમાં આવતા હોય છે. અને ખેડૂત મિત્રો, અમે તમને કહીએ કે જે પ્રાયક્ષર છે તે આ જેટલી દવા તમને બતાવી છે તેની અંદર સૌથી સારામાં સારી કોઈ જો દવા હોય તો પ્રાયક્ષર છે. જો તમને ઓપેરા મળે BASF કંપનીનું તો તે તમે છંટકાવ કરી શકો છો, કારણ કે જે ઓપેરા છે તેનું સૌથી સારામાં સારું તે રિઝલ્ટ મળે છે. પરંતુ કંપનીએ તે બંધ કરી દીધી છે અને અત્યારે એગ્રોની અંદર આપને મળતી નથી. તો તેની જગ્યાએ આપણે પ્રાયક્ષર છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. એટલે કે જે ઓપેરા અથવા તો પ્રાયક્ષર તમે બંનેમાંથી એક દવાનો સ્પ્રે કરી શકો છો. પરંતુ જ્યારે મગફળી નાની હોય ત્યારે જે અમે તમને અગાઉના વિડીયોની અંદર જે આ કહ્યું કે તમે આમાંથી કોઈ પણ જે ફૂગનાશક છે તમે તેનો સ્પ્રે કરી શકો છો. એટલે કે આપણી મગફળી જ્યારે 30થી 50 દિવસની થાય ત્યારે આપણે નોર્મલ ડોઝ આપી શકીએ, પરંતુ જ્યારે મગફળી 60થી 70 દિવસની ત્યારથી ઉપરની થાય ત્યારથી આપણે પ્રાયક્ષર અથવા તો ઓપેરા આ બંનેમાંથી એક દવાનો સ્પ્રે જરૂરથી કરવો જોઈએ. અને આપણે 15 દિવસના ગાળાની અંદર આપણે જ્યારે મગફળી ઊભે ત્યાં સુધી આ બે દવા જે છે પ્રાયક્ષર અને ઓપેરા તેનો ઉપયોગ આપણે લાસ્ટ સુધી કરવો જોઈએ અને આનું રિઝલ્ટ સૌથી સારામાં સારું અને બેસ્ટમાં બેસ્ટ મળેલું છે. તો ખાસ કરીને બીજા કોઈ અન્ય જાતના આપણે ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરવો નહીં અને ખોટો ખર્ચો કરવો નહીં. અને પહેલાંથી આપણે નોર્મલ ડોઝ આપવો, ત્યાર પછી આપણે 60 દિવસની મગફળી થાય ત્યારથી આપણે ઊંચો ડોઝ આપી શકીએ. તો ખેડૂત મિત્રો, આ રીતનું આપણે સ્પ્રે કરશો તો મગફળીની અંદર લાસ્ટ સુધી કોઈ પણ ફૂગ આવશે નહીં અને આપણે એક સારામાં સારું રિઝલ્ટ પણ મળશે. અને જે ઓપેરા અથવા તો જે પ્રાયક્ષર છે તેનો ઉપયોગ તમે કરો તો ખાસ કરીને ઘણા ખેડૂતોને જે મગફળી આપણે પાકવાનો સમય હોય ત્યારે તે પાન ખરી જતા હોય છે, પરંતુ જો તમે આ ડોઝ આપ્યો હશે પ્રાયક્ષર અથવા ઓપેરાનો, તો જે મગફળી લાસ્ટ સુધી ઉગશે ત્યાં સુધી મગફળીના પાન પણ પડશે નહીં અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. તો ખાસ કરીને કોઈ પણ ખેડૂતોએ આમાંથી કોઈ પણ દવાઓનો ઉપયોગ કર્યો હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર લખજો અને જેથી કરીને બીજા ખેડૂતોને પણ તે માહિતી આપી શકીએ અને તમને કેવું રિઝલ્ટ મળેલું છે ખાસ કરીને તે પણ લખજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ મદદરૂપ થઈ શકીએ. હાલ વિડીયોમાં આટલું અને અવનવી જાણકારી માટે અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને અમારી સાથે તમે જોડાઈ જાઓ અને અવનવા વીડિયો તમને અવનવી માહિતી તમને મળતી રહે. સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને તમને ઝડપથી વિડીયા મળી રહે. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.